નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે સત્તરમી ડિસેમ્બર અને વાર થયો છે બુધવાર. ભર શિયાળા દરમિયાન ગુજરાતવાસીઓ સ્વેટર અને રેનકોટ કાઢીને થઈ જાજો તૈયાર, કારણ કે ફરી એકવાર બંગાળની ખાડીના દરિયામાં ખૂંખાર, મજબૂત અને તોફાની નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, સેટેલાઇટ વ્યૂના મદદથી જોઈ શકો છો, બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે હવાનું હળવું દબાણ મજબૂત બનીને લો પ્રેશર એરિયાની અંદર વરસાદી સિસ્ટમ કન્વર્ટ થઈ, જેની અસરને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી લઈને અરબી સમુદ્રના વિસ્તારની અંદર અત્યારે નવી નવી લો પ્રેશર સિસ્ટમના ભયંકર ઘેરાવા સક્રિય બની રહેલા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ સાથે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયાની અંદર એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનીને હવે પછી ધીમે ધીમે મિત્રો તમે જોઈ શકો છો કે વાવાઝોડાની અંદર પણ રૂપાંતરિત થઈ શકે છે. અરબી સમુદ્રના આ વિસ્તારની અંદર મિત્રો તમે જોઈ શકો છો ને બંગાળની ખાડીના દરિયામાં પરિભ્રમણ સક્રિય બનતી નવી વરસાદી સિસ્ટમને લઈને હવે પછી ગુજરાતના હવામાનની અંદર પણ મોટા ફેરફાર આવવાની, ભર શિયાળા દરમિયાન ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાને લઈને, માવઠાને લઈને મિત્રો નવી શક્યતા જાહેર કરવામાં આવી છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી અને ખાસ મિત્રો સ્ટફ લાઇનના સંપૂર્ણ ગુજરાતના વિસ્તારની અંદર પોતાની અસરો આ વરસાદી સિસ્ટમ દર્શાવી રહી છે. અને હાલ સિસ્ટમની અસરને લઈને બદલાઈ રહેલા હવામાનને લઈને ગુજરાતની અંદર ઓચિંતાના વાતાવરણમાં ફેરફાર આવી રહ્યા છે. નવી નવી શક્યતાઓ, નવી નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે વરસાદી સિસ્ટમના ઘાતના ઘેરાવા ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની પ્રબળ અસરો દર્શાવી રહ્યા હોય અને જેને લઈને ગુજરાતમાં હાલ ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો હોય. વહેલી સવાર અને મોડી રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ઠંડીની અંદર ભારે વધારો, ગુજરાતની અંદર બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. અને આ બધાની વચ્ચે ગુજરાતની અંદર હવે માઇનસ દસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જવાને લઈને પણ હાડ થીજાવતી ઠંડી પડવાને લઈને પણ આગામી દિવસોની અંદર નવી શક્યતા જાહેર કરવામાં આવશે. પરંતુ મિત્રો ખાસ જાણી લેજો કે અત્યારે હાલ હાડ થીજાવતી ઠંડી પડતી હોય ત્યારે ખાસ કે ઉત્તર ભારતના ભાગોની અંદર મિત્રો માઇનસ ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળી રહ્યું છે. બરફ વર્ષા અને હિમવર્ષા જોવા મળી રહી છે. ત્યાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાતના વિસ્તારોની અંદર ખાસ અસર દર્શાવી રહ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર સૌથી ભયંકર ઠંડી કચ્છની અંદર, એમાં પણ નળિયાના ક્ષેત્રની અંદર પડી રહી છે. અને નળિયાની અંદર મિત્રો નવ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પહોંચ્યું છે. અતિ ભયંકર ઠંડી પડવાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. જોકે મિત્રો આ બધાના હવામાનને લઈને જો વાત કરીએ તો મિત્રો બારથી લઈને પંદર ડિગ્રી સેલ્સિયસ સુધીનું સરેરાશ તાપમાન ગુજરાતમાં રાત્રિના સમયગાળા દરમિયાન જોવા મળશે. ઠંડીના પ્રમાણની અંદર ભારે વધારો થવાને લઈને નવી નવી આગાહીઓ પણ કરવામાં આવી છે. પરંતુ ભર શિયાળા દરમિયાન ફરી એકવાર ખેડૂતો માટે સૌથી મહત્વના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે કે આવનારા દિવસોની અંદર મિત્રો બંગાળની ખાડીમાં નવી નવી સિસ્ટમો હવે પછી બનતી હોય એમને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી છે. મિત્રો સેટેલાઇટ વ્યૂના મદદથી પણ તમે જોઈ શકો છો કે વાતાવરણની અંદર ફેરફાર આવી રહ્યા છે અને અત્યારે મજબૂત વરસાદી સિસ્ટમની સ્ટોફ લાઈનો પણ ઘેરાતી જોવા મળી છે, જેની અસરને લઈને હવે પછી પવનની તીવ્રતાની અંદર પણ મોટા ફેરફારો આવી શકે છે. દક્ષિણી તટીય ક્ષેત્રની અંદર મિત્રો તમે જોઈ શકો છો સતત વરસાદી વાદળા બંધાઈ રહ્યા છે અને વાતાવરણમાં પણ અસ્થિરતા જોવા મળી છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો છો સાથે દક્ષિણ ભારતના તટીય વિસ્તારોની અંદર અસર જોવા મળી છે. તો ગુજરાતના વિસ્તારોની અંદર પણ મિત્રો હવે પછી વાતાવરણમાં ફેરફાર જોવા મળશે. હવામાનને લઈને નવી આગાહી સામે આવી છે. સાથે ગુજરાતના વિસ્તારોની અંદર આગામી સાત દિવસની અંદર વાદળો બંધાતા જોવા મળવાના છે. વાતાવરણમાં કંઈક નવા જૂની થવાને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી છે. તમે મિત્રો જોઈ શકો છો અત્યારે હવામાન વિભાગ તરફથી પણ જે નકશો જાહેર થયો છે એ નકશા વિશે થોડીક વિગતવાર માહિતી મેળવીએ. સેટેલાઇટ વ્યૂના મદદથી જાણીશું કયા કયા વિસ્તારની અંદર વરસાદી વાદળા બંધાઈ રહ્યા છે. તો સૌપ્રથમ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હાડ થીજાવતી ઠંડી પડી રહી છે, પરંતુ બે ઓફ બંગાળની અંદર એટલે કે બંગાળની ખાડીની અંદર વરસાદી સિસ્ટમ સક્રિય બનતી હોય તેવા અત્યારે નવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. બંગાળની ખાડીના જે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં હવાનું હળવું દબાણ સક્રિય બનતું હોય, નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું હોય અને નવી નવી હલચલોને લઈને વાતાવરણમાં અસ્થિરતા જોવા મળી છે. અરબી સમુદ્રના દરિયાઈ કાંઠાના ભાગોથી લઈને બંગાળની ખાડીના આ વિસ્તારોની અંદર અંદમાન નિકોબારના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની ગતિવિધિ વધતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. અને મિત્રો આગાહીને લઈને અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. પરેશભાઈ ગોસ્વામીએ પણ વર્ષ બે હજાર છવ્વીસના ચોમાસાને લઈને નવી આગાહી વ્યક્ત કરી છે. સૌપ્રથમ મિત્રો અત્યારે જોવામાં આવે તો હાલ ફેબ્રુઆરી મહિના સુધી ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધશે, પરંતુ અત્યારે તમે જોઈ શકો છો બંગાળની ખાડીના વિસ્તારથી લઈને દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર હવામાનની અંદર મોટા ફેરફારો આવી રહ્યા છે. નવી નવી વરસાદી સિસ્ટમની જે સ્ટોફ લાઈનો છે એ પણ ઘેરાતી જોવા મળી છે. કદાચ કોઈક વિસ્તારમાં હળવા તો મધ્યમ વરસાદ જોવા મળશે. આ સાથે મિત્રો વાતાવરણની અંદર ફેરફારને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં પણ હાલ મિત્રો તમે જોઈ શકો છો અસ્થિરતા જોવા મળશે. ગુજરાતમાં હળવા તો અમુક ભાગોમાં ભારે કમોસમી વરસાદને લઈને નવી શક્યતાઓ જાહેર કરી દેવામાં આવી છે. ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ હળવાથી લઈને મધ્યમ કમોસમી વરસાદની શક્યતા છે. સૌથી પહેલાં મિત્રો જો વાત કરીએ તો ઉત્તર ભારતના વિસ્તારોની અંદર જે વરસાદી સિસ્ટમ સક્રિય બનવા જઈ રહી છે એમને લઈને નવી શક્યતા જાહેર કરી છે. કારણ કે ઉત્તર ભારતના ભાગોમાં મિત્રો હાલ ઠંડીનું પ્રમાણ ભારે વધ્યું છે. ઠંડીના પ્રમાણની અંદર ભારે વધારાની સાથે કમોસમી વરસાદ અને ગુજરાતના વિસ્તારોની અંદર હળવી મધ્યમ ઠંડીને લઈને હાલ મિત્રો તમે જોઈ શકો છો કે દક્ષિણ ભારતના વિસ્તારોમાં અત્યારે નવી નવી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ સક્રિય બની છે. નવી નવી વરસાદી સિસ્ટમ સક્રિય થવાને કારણે ગુજરાતમાં હાલ ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. કદાચ કોઈક વિસ્તારોમાં ગરમી તો કોઈક વિસ્તારમાં ગુજરાતમાં હજી પણ ઠંડીના પ્રમાણની અંદર ભારે વધારો થતો જોવા મળવાનો છે. સાથે મિત્રો દક્ષિણ ભારતના વિસ્તારમાં તમિલનાડુ છે, કર્ણાટક છે, આ સાથે શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો વરસાદી માહોલ જોવા મળશે. પરંતુ ગુજરાતના હવામાનને લઈને અંબાલાલ પટેલે મિત્રો જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાને લઈને પણ નવી શક્યતાઓ છે જાહેર કરી છે. મિત્રો આપણે જણાવી દઈએ તો ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનામાં પણ હાડ થીજાવતી ઠંડીની વચ્ચે કમોસમી વરસાદ, તો હાલ બે હજાર છવ્વીસના ચોમાસાને લઈને પણ પરેશભાઈ ગોસ્વામીએ નવી અને નકોર આગાહી વ્યક્ત કરી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર મોટા ફેરફાર આવશે. મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો ઉત્તર ભારતના વિસ્તારોમાંથી આવી રહેલા જે નવા નવા પરિબળોને લઈને. સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે ઉત્તર ભારતના ભાગોમાં જે રીતે અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ છે, જમ્મુ કાશ્મીરના વિસ્તારો છે, સાથે મિત્રો અત્યારે ગુજરાતના ઉત્તર ગુજરાતના જેમાં કચ્છ છે, પાટણ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહેસાણા લાગુના વિસ્તારોમાં પણ મિત્રો તમે જોઈ શકો છો વાદળિયું વાતાવરણ આવનારા દિવસોની અંદર જોવા મળશે. સાથે મિત્રો આવનારા બાવીસ તારીખ ત્રેવીસ તારીખના રોજ પર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદને લઈને નવી શક્યતાઓ છે એ જાહેર કરી દેવામાં આવી છે. ચોવીસ તારીખ પચીસ તારીખના રોજ પર મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાંથી નવી નવી વરસાદી સિસ્ટમની જે સ્ટોફ લાઈનો છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાના કારણે દક્ષિણ ભારતના વિસ્તારોમાં સાથે ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ કદાચ વાદળિયું વાતાવરણ જોવા મળશે અને ઉત્તરાયણને લઈને પણ પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહી વ્યક્ત કરી છે. સાથે મિત્રો દક્ષિણ ભારતની સાથે અરબ સાગરના દરિયામાં પણ તમે જોઈ શકો છો અત્યારે વાદળિયું વાતાવરણ પચીસ ડિસેમ્બરના સમયગાળા દરમિયાન થશે અને ગુજરાતમાં પણ મિત્રો આવનારા દિવસોને લઈને જે રીતે અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. સાથે મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતમાં પચીસ ડિસેમ્બરથી વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે. પચીસ ડિસેમ્બરથી લઈને ત્રીસ જાન્યુઆરી સમયગાળા દરમિયાન પણ મિત્રો ગુજરાતમાં છે એ ઠંડીનું પ્રમાણ ખૂબ જ વધારે જોવા મળશે. ઠંડીના પ્રમાણની અંદર ભારે વધારાને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં કદાચ મિત્રો વાદળિયું વાતાવરણ જોવા મળી શકે છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જેમાં સુરત છે, તાપી છે, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ હળવા તો મધ્યમ કમોસમી વરસાદ છે જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં જેમાં ભાવનગર છે, અલંગ લાગુનો વિસ્તાર છે, ત્યાં પણ મિત્રો વાદળિયું વાતાવરણ જોવા મળશે. તમે મિત્રો હાલ કોલ્ડ વેવને લઈને પણ નવી આગાહી છે એ જાહેર કરી દેવામાં આવી છે.
બંગાળની ખાડીમાં નવી નવી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ બનતી જોવા મળી છે. આ મિત્રો હિન્દ મહાસાગરની અંદર નવા જૂની થશે અને ખાસ પેસિફિક મહાસાગરના દરિયાની અંદર પણ મિત્રો જો વાત કરીએ તો દક્ષિણ ચીનના ભાગોમાં કદાચ નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થશે તો ગુજરાતના વાતાવરણમાં કદાચ ફેરફાર જોવા મળશે. અને ઉત્તરાયણને લઈને પણ અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે ઉત્તરાયણના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાશે અને ઠંડીના ઠંડીમાં પણ મિત્રો ભારે વધારો થતો જોવા મળવાનો છે. અને હજુ પણ મિત્રો તમે જોઈ શકો છો બે ઓફ બંગાળની અંદર આવનારા દિવસોની અંદર નવી લો પ્રેશર સિસ્ટમ છે એ પણ સક્રિય બનતી જોવા મળવાની છે. હાલ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો અહીંયા નવું લો પ્રેશર બની રહ્યું છે અને આ લો પ્રેશર સિસ્ટમના કારણે દક્ષિણ ભારત અને ખાસ કે શ્રીલંકાના વિસ્તારો સુધી એ વરસાદી સિસ્ટમની અસરો છે ખૂબ જ વધારે જોવા મળશે ને એ વરસાદી સિસ્ટમની અસરો ગુજરાત રાજ્યમાં કદાચ અસર ન કરે, પરંતુ જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વિસ્તારો સુધી પણ આ વરસાદી સિસ્ટમની અસરો છે વધતી જોવા મળશે. ખાસ કે મિત્રો અત્યારે બંગાળની ખાડીમાં જો કોઈ લો પ્રેશર સિસ્ટમ બને તો ગુજરાતના વાતાવરણમાં કમોસમી વરસાદ અને માવઠાની પણ શક્યતા જાહેર કરવામાં હવે. પરંતુ અત્યારે ઉત્તર ભારતના ભાગોમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ છે, પશ્ચિમી વિક્ષેપો આવી રહ્યા છે. પશ્ચિમી વિક્ષેપો આવવાના કારણે રાજસ્થાન છે, પાકિસ્તાનના જે વિસ્તારો છે ત્યાં મિત્રો નવી નવી હાલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો બની રહી છે. પશ્ચિમી વિક્ષેપોના કારણે ઠંડા પવનો છે એ ગુજરાતના વિસ્તારો સુધી અસર કરશે, જેના કારણે ગુજરાતના કચ્છના વિસ્તારો છે, કચ્છની સાથે મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારોમાં પણ વાદળિયું વાતાવરણ જોવા મળશે. આ મિત્રો લાંબા ગાળાની આગાહી છે એ પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વિસ્તારોની અંદર અને વાતાવરણની અંદર પણ મોટા ફેરબદલો થતા જોવા મળવાના છે. હાલ મિત્રો તમે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણી શકો છો અત્યારે રેન અને ઠંડર વિશે વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં હાલ કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ દક્ષિણ ભારતના વિસ્તારોની સાથે તમે જોઈ શકો છો અત્યારે દક્ષિણ ભારતના તામિલનાડુ છે, કેરળ છે, મદુરાઈના વિસ્તારોની અંદર વાદળિયું વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે. આ વાદળિયું વાતાવરણ હાલ મિત્રો સર્જાણું છે, જેમના કારણે જ અત્યારે ગુજરાતમાં બપોરના સમયગાળા દરમિયાન ગરમીનું પ્રમાણ વધ્યું છે અને વહેલી સવાર અને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ ભારે વધ્યું છે. ગુજરાતમાં આવું જ વાતાવરણ મિત્રો જોવા મળશે તો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આવનારી ચોવીસ ડિસેમ્બરથી લઈને ત્રીસ ડિસેમ્બરના સમયગાળા દરમિયાન એટલે કે કમોસમી વરસાદ અને માવઠાની પણ શક્યતાઓ છે મિત્રો જાહેર કરી દેવામાં આવશે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વિસ્તાર અને ખાસ મિત્રો ગુજરાતના જે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં તો હાલ ઠંડીનું પ્રમાણ વધ્યું છે, પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે અરબ સાગરના દરિયામાં જો કોઈ નવી વરસાદી સિસ્ટમો આવનારા દિવસોની અંદર બનશે તો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં ત્રીસથી લઈને મિત્રો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે તોફાની પવનો ફૂંકાઈ શકે છે. આમ ગુજરાતમાં અત્યારે કોઈ વરસાદની કે કમોસમી વરસાદની કોઈ શક્યતા કે માવઠાની શક્યતા જાહેર કરવામાં નથી, પરંતુ જો બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર કોઈ નવી નવી વરસાદી સિસ્ટમ બને તો ગુજરાતના અને દક્ષિણ ભારતના વિસ્તારોને છે એ અસર કરી શકે છે. પરંતુ પરંતુ મિત્રો જો નજર કરીએ તો જે રીતે અંબાલાલ પટેલનું કહેવું છે અને પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે વર્ષ બે હજાર છવ્વીસના ચોમાસાને લઈને જે નવી શક્યતા જાહેર કરવામાં આવી છે, એટલે કે ગુજરાતમાં આ વખતે ચોમાસું છે, એટલે કે વર્ષ બે હજાર પચીસમાં ચોમાસું લાંબુ ચાલ્યું હતું. આ વર્ધા આ ચોમાસા વધારે લાંબા ચાલવાને લીધે જો મિત્રો વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસનું ચોમાસું લાંબુ ચાલ્યું, એવી જ રીતે મિત્રો બે હજાર છવ્વીસના ચોમાસાને લઈને પણ નવી શક્યતા છે. મે મહિનામાં કદાચ બે ઓફ બંગાળની અંદર નવી નવી વરસાદી સિસ્ટમોની અસરો છે એ વધતી જોવા મળશે અને નવી નવી વરસાદી સિસ્ટમની અસર જોવા મળશે, તો વર્ષ બે હજાર છવ્વીસના ચોમાસામાં પણ આ વર્ષ કરતાં ઓછો વરસાદ જોવા મળશે. અને વાવાઝોડાને લઈને આ વખતે કોઈ શક્યતા જોવા ન મળી હતી, કારણ કે અરબ સાગરના દરિયામાં કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાના કારણે આ વખતે વાવાઝોડું ન બન્યું હતું. પરંતુ આવનારા વર્ષ બે હજાર છવ્વીસના ચોમાસાને લઈને વાવાઝોડાને લઈને પણ નવી આગાહીઓ છે જાહેર કરી દેવામાં આવશે. વર્ષ બે હજાર છવ્વીસના ચોમાસાને લઈને જો વાત કરીએ તો બે ઓફ બંગાળમાં મે મહિનામાં અને જૂન અને જુલાઈ મહિનામાં, આમ મિત્રો ત્રણ મહિનાના સમયગાળા દરમિયાન નવા નવા વાવાઝોડા છે એ બનતા જોવા મળવાના છે. આ નવા નવા વાવાઝોડા બનવાને લઈને પણ નવી શક્યતાઓ છે મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને દક્ષિણ ભારતના ભાગોમાં અત્યારે હાલ વરસાદને લઈને, માવઠાને લઈને કમોસમી વરસાદની શક્યતાઓ છે એ જાહેર કરી દેવામાં આવી છે. આ મિત્રો અત્યારે ચોમાસું જે શરૂ છે એ માત્ર દક્ષિણ ભારતના વિસ્તાર અને ખાસ કે હિન્દ મહાસાગરના આ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીથી ઘણા બધા દૂર અત્યારે એક નવી લો પ્રેશર સિસ્ટમ બની છે. કદાચ આ લો પ્રેશર સિસ્ટમ ઉત્તર દિશા તરફ ન આવે, પરંતુ એમના અવશેષોના કારણે તમે મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો કે આ વાદળિયું વાતાવરણ છે અહીંયા જોવા મળી રહ્યું છે. પરંતુ અરબ સાગરના દરિયામાં કોઈ વરસાદી સિસ્ટમ અત્યારે સક્રિય ન હતી અને એના કારણે અત્યારે ગુજરાતમાં છે અત્યારે કોઈ પણ વરસાદની શક્યતા નથી. પરંતુ અત્યારે હિમવર્ષા જોવા મળી રહી છે એ માત્ર ઉત્તર ભારતના વિસ્તારોમાં જોવા મળી છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં મિત્રો તમે નજર કરી શકો છો, ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, ઠંડીનું પ્રમાણ ભારે વધ્યું છે અને ઠંડીના પ્રમાણને લઈને ગુજરાતના વાતાવરણમાં પણ હાલ મિત્રો જોઈ શકીએ જોઈ શકો છો કે સ્ટફ લાઈનો છે એ ઘેરાતી જોવા મળી છે. તમે મિત્રો હાલ જોઈ શકો છો ગુજરાતના વિસ્તારોમાંથી, જેમાં મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોથી લઈને દક્ષિણ ગુજરાતના ભાગો તરફ એક સ્ટફ લાઇનનો ઘેરાવો છે એ પસાર થઈ રહ્યો છે. આ સુરત લાગુનો વિસ્તાર છે, આ સાથે વલસાડ લાગુના વિસ્તારમાં મિત્રો સ્ટફ લાઇન પસાર થઈ છે. વ્યારા છે, ભરૂચ લાગુના વિસ્તારની સાથે મિત્રો આવનારા વીસ ડિસેમ્બરથી એક દક્ષિણ ગુજરાતના ભાગથી લઈને મધ્ય ગુજરાત અને ખાસ કે દક્ષિણ ભારતના ભાગો તરફ એક સ્ટફ લાઇનનો ઘેરાવો આ રીતે છે એ પસાર થતો જોવા મળી રહ્યો છે. આ વરસાદી સિસ્ટમો પસાર થવાને લઈને ગુજરાતમાં માવઠાને લઈને, કમોસમી વરસાદને લઈને અંબાલાલ પટેલે છે મિત્રો તાજી અને નવી આગાહીઓ છે એ જાહેર કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે આવનારા દિવસોની અંદર ઠંડીને લઈને, કમોસમી વરસાદને લઈને, માવઠાને લઈને નવી નવી શક્યતાઓ જાહેર કરી દેવામાં આવશે. શિયાળા દરમિયાન પણ મિત્રો શક્યતા છે કે હવામાનમાં ફેરફાર જોવા મળશે અને કદાચ કમોસમી વરસાદ અને વરસાદી ઝાપટા પણ ગુજરાતમાં જોવા મળી શકે છે. આ સાથે મિત્રો જો નજર કરવામાં આવે તો હાલ અંબાલાલ પટેલનું કહેવું છે કે આ એટલે કે સત્તર ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બરનો જે સમયગાળો છે ત્યારે રાજ્યના વિવિધ ભાગોમાં માવઠાને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં પણ માવઠાની શક્યતા છે. અંબાલાલ પટેલે મિત્રો ખેડૂતોમાં ચિંતાજનક સમાચાર છે એ જાહેર કર્યા છે. એટલે કે મિત્રો જો કમોસમી વરસાદ અને માવઠું થશે તો ખેડૂતોના રવિ પાકને પણ ભારે નુકસાન થઈ શકે છે. અને અત્યારે જો વાત કરીએ તો અઢાર અને ઓગણીસ અને વીસ આ ત્રણ દિવસનો સમયગાળો છે, એ સમયગાળા દરમિયાન જ્યારે ઉત્તર ભારતના ભાગોમાં ભારે હિમવર્ષા થશે થતી હશે, કોલ્ડ વેવની આગાહી સામે આવવાની છે, ત્યારે દક્ષિણ ભારતના ભાગોમાં જોવામાં આવે તો હાલ અત્યારે જે માવઠારૂપી કમોસમી વરસાદ છે, એટલે કે મિત્રો જો તે એ વિસ્તારની અંદર એટલે કે દક્ષિણ ભારતના ભાગોમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે મિત્રો તોફાની પવનો પણ ફૂંકાઈ શકે છે. આ મિત્રો અંબાલાલ પટેલે પોતાની નવી અને નકોર આગાહીઓ છે એ પણ મિત્રો હાલ જાહેર કરી છે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ નવી સ્ટફ લાઈનો પસાર થતી જશે અને ગુજરાતમાં મિત્રો ફેબ્રુઆરી મહિના પછી છે ગરમીની એટલે કે ઉનાળાની શરૂઆત થશે. એ પહેલાં મિત્રો ગુજરાતમાં જે અત્યારે આગાહી સામે આવી છે, ગુજરાતમાં જે રીતની આગાહી છે કે ઓમાનના વિસ્તારો તરફથી જે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં ઠંડીનો ચમકારો છેલ્લા ત્રણ ચાર દિવસથી ખૂબ જ વધુ જોવા મળ્યો છે અને ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ પણ ભારે વધ્યું છે. ભાવનગરનો વિસ્તાર છે, અલંગ છે, મહુવા છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો આપણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો ભાગ છે, રાજુલા, તુલસીશ્યામ, ઉના છે. સાથે મિત્રો ધારી લાગુનો વિસ્તાર છે, કોડીનાર છે, વેરાવળ લાગુના વિસ્તારની સાથે મિત્રો માંગરોળ લાગુના વિસ્તારમાં પણ હળવા તો કોઈક ભાગોમાં ઝાપટા સ્વરૂપે છે એ પણ મિત્રો વરસાદ પડી શકે છે. એમને લઈને પણ અત્યારે મિત્રો નવી શક્યતાઓ છે એ જાહેર કરી દેવામાં. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વિસ્તારની અંદર અને ખાસ એ નજર રાખવાનું છે કે મિત્રો જો આ વખતે ઉત્તરાયણને લઈને જે ઠંડા પવનો ફૂંકાવાના છે એમને લઈને પણ મિત્રો અત્યારે નવી આગાહીઓ છે એ પણ મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. એટલે કે મિત્રો ગુજરાતમાં આ બે હજાર પચીસના ચોમાસામાં જે રીતનો વર્તારો જોવા મળ્યો હતો, એટલે કે મિત્રો ચોમાસાની વિદાય પછી ભર શિયાળા દરમિયાન જે માવઠું આવ્યું હતું એવું જ માવઠું કદાચ આવનારા વર્ષ બે હજાર છવ્વીસમાં ન પણ જોવા મળે, પરંતુ ગુજરાતમાં અત્યારે જે રીતનું વાતાવરણ ચેન્જ થઈ રહ્યું છે, તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, ઠંડીના પ્રમાણની અંદર ભારે વધારો થઈ રહ્યો છે અને ગુજરાતમાં બપોરના સમયગાળા દરમિયાન જે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. આમ ગુજરાતમાં હાલ ત્રણ ઋતુનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો હતો. હવે એમાંથી મિત્રો અત્યારે ઠંડીનું પ્રમાણ ખૂબ જ ગુજરાતમાં વધ્યું છે. ગુજરાતના કોઈક ભાગોમાં તો હાલ દસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું અથવા તો એનાથી ઓછું પણ જોવા મળ્યું અને સરેરાશ તાપમાન રાત્રિના સમયગાળા દરમિયાન અને વહેલી સવારના સમયગાળા દરમિયાન જો વાત કરીએ તો પંદરથી લઈને ખાસ કે વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું સરેરાશ તાપમાન છે ગુજરાતમાં જોવા મળી રહ્યું હતું. એવા પણ મિત્રો અત્યારના જે ઠંડીને લઈને નવી આગાહીઓને લઈને નવા સમાચાર.